વાહ જીજે ટુ.
ના ના, આ શાક કરવાનું કીધું તો એમાં તો તે રેગણો અને બટાકો જ ભેગું કર્યું. કીધું તો બટાકો ને એકલો નું કર, કે ડોશીને ઠાઠડી બોધા હોય ને હોય તો બધું ભેગું કર્યું હોય તો ખાવા જ ના, પણ છૂટો તપેલો મેલે મન તો. આ તો ઘેર ઊંઘવા જ નહીં જવું ના ઓય બાજરી હોય કઢાઈ ટાટીઓ પડે ચીકણ તો ઊંઘું જ આજ તો ઘેર જવું જ નહીં. એકલી હો સોટી રે ઘેર ડોશી તો ઓય મોહણમ જાય, જવું જ નહીં આજ તો ઘેર જ ના ઓય જ ઊંઘી રહેવું છે. નહીં ખબર પડે કેમ થાય રહી. હજી તપેલા છૂટો ના મેલા. આ ઓય જ ઊંઘવું છે આજ તો, જવું જ નહીં ઘેર જ ના. એને ખબર પડે. હા ચાલશે, અમે જીવામાં મોસો તો નહીં પણ હોય આ ઊંઘવું પડશે આમાં તો. આ તો ઘેરથી મોસો હોત તો હા મુરત, પણ મોસો લેવાય જ નહીં રહ્યો ને. હાય ઊંઘવા તેમાં તો હાય
હમ. અમે ખેડૂતના દીકરા છીએ, મહેનત કરવાના. ઓ તારી, હું ધૂળ મહેનત કરીએ હે, ઓય ધૂળ મહેનત કરીએ. ઓ તો મારા બાપાએ મારા બાએ તો કોઈ નહીં રાખ્યું, જમીન વેચી મારીને મુજે વેચી મારી વેચી મારીને હવે શું કરું? મહેનત તો શું કરીએ, દારૂ પીને દાડા કાઢીએ. લ્યા તારે આ શિયો મંડ્યો છે અત્યારે, શિયો બૂમો પાડે છે,
મન તો અલ્યા કોઈ છે બચાવજે મને.
પાળવા જજે. હા એક તો હોય અડ્ડા જોતો તે ઈએ પાછા આ ઉઘરણીઓ લોહી પી ગયા, ઉઘરણીઓ લોહી પી ગયા. અલે અમે તો હું તમારા પૈસા લઈને જતા રહેવાના છીએ છો? હા જતા રહેવાના છીએ. વાળો શિયો વચ્ચે ને વચ્ચે વચ્ચે ને વચ્ચે કરી કરીને બેસી છે. ના ના અમારે નહીં જવાનું હોય, હા અમારે નહીં જવાનું હોય. ના તે વળી વચ્ચે વચ્ચે કોઈ કરવાનું જ નહીં. આપણો રસ્તો જો હેડે આપણો જ રસ્તો કરવાનો. હા એટલે શિયો ટોય કપાય છે, શિયો છે લે, દવા તો દે મને.
હા કોઈ કેવડી મન તો અલ્યા કોઈ છે બચાવજે મને. હા રવાતું નહીં. આ કેટલું આ બચાવજે મને. આ અલ્યા કોણ છે અમારે?
હા
આ
દિયેંગે નહીં તો દિયેંગે કેસે?
અલ્યા દારૂ લેવાય હું કરે અલ્યા?
શું થયું?
અલ્યા મને કોઈ કેવડી છે.
ક્યાં ગામના છો?
અલ્યા હવે ગમદો જ છું.
મને ઓળખો છો?
ઓહો
કુમતારજી ડોન.
જોયા ડોનો પેલા કહેતા કે પેલા મારા ભાઈને ત્યાં આવે મને લેવા.
શું કરવા?
અલ્યા મને હવે જાનવર કેર્યું છે કોક.
તારું ભલું થાય, તને શું જાનવર કર્યું? ઓય ભૂંડી આવતું નહીં, તને જાનવર કર્યું?
અરે આ અંગૂઠા કેર્યું છે.
અંગૂઠો ચેક તો હું કેટલા પગ હતા,
હા રવાતું નહીં હોય તો ડોબા પાક નતા કેણી જતી મને તને ખબર જ પડી છે ને.
કેવા કલરનું હતું?
મૂર્ખા ખબર જ તો હું ના મહી નાખો કે જાનવર ના
પણ યાર મગજ ચક્કર આવી છે જબર જબર.
તારે ઝાકે તો ડોશી ના ખામ ઝાકે કહેતા. આ ખાઈ
અલ્યા એ શું થયું છે એ તો બોલ.
આ જાનવર કેડ્યું છે મને.
હા
જાનવર કે દારૂડિયા ઝાકું હોય છે ડાબડી મુઠા.
હા હેડિયો મો તો
અરે એ દારૂડિયા આ કહેતા કે લે મારા ભાઈને પચાસ રૂપિયા આલો.
હા મારા શોય પચાસ રૂપિયા જોવતા નથી.
આ દુખાય છે પણ તો.
સંપલ નો લાગે
અલે મારો તો લાઈકો મિસ્કલ તો કહેતા કે પચાસ રૂપિયા આલું છું.
બૂમો પાડ્યા વગર સોનું મોનું હુઈ જા ને હવે, મગજ ના કંટાળ હોય તો ત્રીસની પોટલી પીને આયા હોય તમે આયા એટલે અમારી સાપ પોટલી ઉતારી દો.
અલ્યા ઝાક હોય. અલ્યા હવે દુખાય છે.
તમારા બદલે નરવા નહીં બેહર્યા અમે.
આ આ આ
પણ મને કહો તો ખરા હું થયું છે એમાં કેટલા પગાવી જાનવરો હતો
અલ્યા ડોબા જાનવરને શોખન પગ હોય. અલ્યા કહેતા કે હોય ભાઈ લોહી આવી ગયું છે.
તે પાટો જોવા દો, શિવ મોટા જાનવર પકડી લાવ.
અલ્યા એ કહેવા જા કે લે ઓય આ
માર માર કોસકી મુઢા. હા હોય તો પેક મારી ના હોય ને તમે યાર મગજ ખરાબ કરો છો. હા ડોશીથી કંટાળી નહીં જ્યાં હોય અડ્ડા ને તમે હોય લોહી પીજો છો.
એ ડાબડી મોટા ઝાક લે દુખાય તા ડોશી ના હામ.
ડાબડી મૂઢો નહીં કહેવાનો, ડાબડી મૂઢો નહીં કહેવાનો, ફૂમતારજી ડોન.
આ કુમતાજી ડોર ઝાક કહેવા જા કે મારા ભાઈને કઈ ના ઝાક હોય તો હોય તો નહીં રહેવાતું. ભાઈ ઝેર ચડ્યું હોય એવું લાગે ને મને તો.
આપણે આપણે ગામમાં નીકળીએ ને તો ભલ ભલી બહેણીઓ ઊંધી પડી છે ડેરી, ખબર છે?
અલ્યા ભાઈ તું ઝાક કહેતા કે મારા ભાઈને કહે છે જા.
શું કોને કહેવાનું, શું કરવા?
અલ્યા દવાખાને જવું મને તાય નહીં રહેવાતું.
યાર જવું તો ખરા પણ સો રૂપિયા લો પડે.
હારું હાલું જ ઘેર હોત થઈને આવે એટલે હાલો.
બાપ ખાલી પડ્યા નહીં બીજા.
હાલ તો કોઈ નહીં ઓય હું ડોશીનો કંટાળી માં આવ્યો છે તે મને કેડી છે ને
મને વાત કયો હવે ડોશીની વાત આવી એટલે ખબરવી પડે.
ડોશીને જવા જા કે મોહળા
ના ના યાર ડોશી વિશે કયો એટલે હું ઝઘડો છે તો પણ
એ ઝઘડો થયો એ થયો તો જાજી કહેવા તો કે છો.
બોલે જાઓ પણ ડોશી વિશે કહેવું પડશે
હા બસ કહું છું જા.
નક્કી.
આ નક્કી ઘેર આવ્યો કોઈ હતો.
હા હા
આ ઝડપી દેખી લે દારૂડિયા. આ ભાઈ રવાતું નહીં. આ
મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડિયો મેકે છે. મારે ન તો પીવો ને મને પાયો રે, પેલા મુળાજીએ પાયો રે. મૂળિયું મૂળભા,
અરે દાવડી મોટા ઝાકુ મગજ ખરાબ કરવા આવી ગયો છે. આ ઘેરથી કંટાળીને આવ્યો છું.
મારે તો ગામમાં કોઈ ઇજ્જત જ નહીં. ના ના, ઇજ્જત જ નહીં. જે હોય ડાબડી જ મોઢો. અરે મારું મોઢું એટલું બધું ખરાબ છે.
એ ખુમતાજી, ઘેર જતા રહો, મગજ ઉકા ખરાબ કરો છો?
હા, મગજ તો શો ખરાબ કર્યું તમારા ભાઈને? શું કીધું તું? કોક કહેડ્યું છે તમારા ભાઈના ખેતર.
મારા ભાઈ તો ઘેર એવું ઘેર નથી કાઢ્યું હોય.
ડોશીએ લાગે છે ને જબ્બર ધોકન ધોકા ઠોક્યા છે ને તે હેતરમાં આવીને પડ્યા છે ને હેતરમાં કોક એરું કરી ગયું છે.
મારા ભાભી તો એવા નહીં.
અલ્યા મને તો નક્કી લાગે છે કે હાપત કહેલો છે. તમે હેડો ફટોફટ, આ મને કહેવા મોકલ્યો છે. ના બોય તમારી મરજી.
જુઠ્ઠું કા બોલીશ? એટલું બધું જુઠ્ઠું કા બોલીશ?
અરે દારૂડિયા હાસુ બોલવા બદલે દારૂ પીતા હોય અને હાર્યા છો કે જૂઠું. અમે નહીં પીતા તને જૂઠું બોલીએ છીએ એ હાસુ સમજી છે, અને દારૂ પીને હંમેશા દારૂડિયો હાસુ બોલે એને તો કદી હાસુ માનવાનું જ નહીં. હા, તમને હું કીધું તમારે આપવું છે કે નહીં આપવું?
નહીં આવું.
ના આપવું જ મારું શું જાય છે. આ ઉપડે અમે તો હેડો સોનામાં. તમારો ભાઈ પેલો પડી ગયો છે, બૂમો પાડે છે, હોપડો હોપડાતી નહીં.
વા તો ના સંભળાય.
હેડો કે હવે વધારે નહીં હેડવાનું. હેડો તમે. હેડો.
ભાઈ ભાઈ ભાઈ, હું થયું ભાઈ? એ ભાઈ,
પૂછ્યું મુળાજી
ખુમતાજી, મારા ભાઈને હું કરી તમે?
હું કરી જો આપણે તો કઈ કર્યું નહીં. આપણે હાલ આવીને ઉભા રહ્યા છીએ અને દારૂ પીને આવ્યા, બીજું કોઈ કશું નહીં.
તમે જ કોક કરેલું છે.
એક કોચકી મોટા તું ઊંઘ કાઢવા આવ્યો છે અમન બધા હળીએ સળાઈ. હા એ એ યાર इसका क्या किया જાય? ચંપલ લાવો તમે યાર. હું તમને કહું છું, હું છે ને એક દિવસ આવતો હતો રમણમાં જઈ અને વચમાં એક ભાઈ છે ને પડી ગયો હતો, બેહોશ થઈ ગયો હતો ચક્કર આવી કે હું ખાલી મારા પગનો મોજો કાઢ્યો, ઊંઘાને તરત ઊભો થઈ ગયો.
હમ. અ. અ.
સાચી વાત છે. આપણે છે ને આ આઈડિયા મારવા દો
લે મારા.
યાર. કોઈ અસર યાર, તમારો સંપર્ક કરજો.
કોઈ નહીં થતું.
આથી વણું હતી વણું નામ પટી ગયા લાગે છે, પટી ગયા. કુદરત તારા ખજાને.
ગીત બંધ કર, ગીત બંધ કર.
યાર ગામમાં ખબર પાવી જો કાળુબા જતા રહ્યા. એ કુદરત તારા ખજાને ખોટ શું પડી.
નહીં જતા રહેતા, હાલ ઉભા છે. નહીં માર્યા.
તો શ્વાસ ચાલુ ચાલુ કોણ ભલા મળે શું શું કરાવે છે?
બંધ છે.
કોને માપવાનું હોય? કોમ નેકળો એટલી તો દારૂ એને ખબર પડે છે, મગજ હોય દારૂ. યાર ચાલુ છે શ્વાસ તો, જીવતા છે નહીં મરી જાય. ઓય ઓય ઓય, ઊભા કરજો તમે.
મારા દવાખાને લઈ જાઓ કે લાઈ બળે છે.
હું થયું ભાઈ? એ ભાઈ, હું થયું?
આ હા, મને કેડી છે, લાઈ બળે છે, મને દવાખાને લઈ જાઓ કે.
ભાઈની માસી ભાઈ ભાઈ કર્યા કે પેલા દવાખાનું ઉપાડ.
હેડ ઉપા.
આ કેડી મને
અલે ઉપા કે મૂર્ખા.
આ કોઈ સો રૂપિયા પેલી ડોશીની વાત. આ કોકો યાર માર વાત ચાલુ છે.
એ તો પાસે આ
એ તો પેલા કહું કે પેલા દવાખાને મને કોઈ કેડી છે.
ઓમ ઓમાં ઓમાં બોલો તમે ડોશી વિશે એવું કહેતા હતા.
હેડ કે હેડ.
ડોશી જવા દે ચાલ મોહણા દવાખાને લઈ જા કરો કે
અલે હેડ કે
મેલો મોહણા મારા શું આપવું નહીં દવાખાનું
કોમમાં બીજા સો રૂપિયા વધારે લઈને હેડ.
એટલે હેડા કા દુખાડમાં થા નક મારો હમણાં હાલ જીવ જતો રહા.
જાય તો શું ગામમાંથી માણસો છે.
બે હાથ પકડ.
પકડો તમે, બે હાથ નહીં પકડવામાં આવે.
આ
હેડો. એ કુદરત તારા ખજાને ખોટ શું પડી. યાર મુળાજી પકડો કે મને હાલ ફોન રહેતું નહીં.
તું તું ગુલેટ ખવડાવી છે હમણાં.
આમ સીધા હેડો.
હું સલે આ તો બધો પાયો તો છે.
એટલે ખમતા કાકા, શું થયું છે?
હા
આ તો બધા લગાવી દીધો છે કુ.
ના યાર કોઈએ લગાવ્યો નહીં, હું એકલા જ લગાવ્યો છે.
હા,
યાર કાળુબાને લઈ જઈએ છે દવાખાને, દવા પી ગયા.
શેમ શું થયું છે?
અરે આપણી મોટા દારૂ નહીં પીજો, મને જાનવર કેડી છે કોક.
તો કીધે દવા પી ગયા છે, પણ તમારે હું ડોશી એ હું બોલી જ કોઈ ડોશી
ઓ પાછું
ડોશી જવા દેજે મોહણમ હાલ.
તાણા દવા હુકરા પીવી પડે તમારે.
દવા નહીં પીતે, હું ખેતરમાં ઊંઘ્યો તો ઈથી કોક જાનવર કેડી મને.
એટલે આ તારી હું કઈડાઈને આયા પાછા
શીખા હું કેડી મને ખબર જ નહીં.
જોયું તું મોટો બધો હાફ કરી ગયો.
તે આપણે મોટા હાથ નહીં કેડ્યો, કોક બીજું જાનવર કેડી છે.
આમ જોવા દેજો.
યાર આગેવાન નો જોવા દો, મોટા માણસ છે, અમે તો નાના માણસ જ.
એટલે આ તો મકોડો કઈડ્યો છે,
મકોડું કેડ્યું છે.
તાણ શું છે?
ઓ આ મકોડો શી ખબર કે શેથી આવી ગયો છે?
મારા બેટાએ મકોડા બદલે તો મને તો સાપ દારૂ ઉતરી ગયો, દારૂ ઉતરી ગયો ને એમાં તો મને અળીએ સળાયો ને અળીએ સળાયો અની તે વસૂલી હું કરે.
મારો હા એમના ખોટો વેમ પેરી ગયો તમને મારો તો.
કાળુબા જોવું તો શું એટલા મકોડા હતા કે નતા?
પણ હું તો જોઈ હતું જ નહીં કશું નતું મામાના કોઈ જાનવર કેડી છે.
પણ મકોડા મકોડા તો રખડતા હોય કેટલા
રખડતા હતા મકોડા જ ઘણા રખડતા હતા.
તાણ પછી તો દબણમાં આવ્યો કઈડ્યો હ મકોડો.
અને ભોય હું લે ઊંઘવું પડે, ડોશી ખાટલો નતો ઢાળી ઘેર.
ઘેર વેલા તપેલા ઉડ્યો તો
ઓહો,
આપોટે હું માથામ ને માથામ
એટલે બટાકો ને રેગના શાક ભેગું કરી હું બટાકા એટલા કીધું તું.
એ તો કળવાબા આ છે ને ઓય લખણ હારો નહીં તે ડોશી તપેલો જ મેલે પછી.
અરે અમે ત્યાં ઘેર હતા, હું એમાં ઘેર લઈને હું કીધું
હે ઉભું રે, પેલો પાંચસો રૂપિયા
કેટલા પાંચસો રૂપિયા લે?
ચાર્જ.
એ તો યાર હવારે આલી દો.
એનો ચાર્જ
એ તો એ તો ડોશી પાછી લઈ લેજે, મારે તો જવું છે ઘેર.
હવારસીનો ટાઈમ ના બગાડ્યો.
કાળુબા એનો ચાર્જ માગો છો?
તારી ડોશી કોણ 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 આવે? તારી ડોશી કોણ કોણ આવે? ઉભો રે લે, ઉભો રે પેલા.
કુમતા કાકા એનો ચાર્જ માગો તમે?
હા યાર, હું કેટલો ટાઈમ બગાડ્યો એના પાછળ તો આ ઓલો મકોડો કર્યો છે ને મને મને મારો સાપ દારૂ ઉતરી ગયો.
અલે આ એ તો મકોડો કઈડ્યો એટલે એ તો કોક બીજું કઈડ્યું હતો.
મર્યો હોય તો પાર આવો તેનો ગામમાંથી ઓછો થોત એક. ના ના
આ તો દારૂડિયું છે એ ગમનું
એટલે કળવાજી આ તો બધા મારા છે ને, આ તો ફેલ ફેલ માણસો છે. આ દારૂ પીને પીને ધત્યાંગ કરે છે.
તાણું. લે હાડો આપણે ભજનમાં થઈને આયા બરોબર નું. આ તો ઊંઘ આવી છે, ચાર વાગી રહ્યા.
તાણ હું કોઈ વાતે ખોટો ટાઈમ વેસ્ટ કરવો.
તાણું હેડો, આ તો દારૂડિયા આખી રાત રખડે.
ઉપડો દારૂડિયા છીએ પણ હાસુ જ બોલે છે, કદી જૂઠું નહીં બોલતા. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા નવા વિડીયો આવશે તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.